આપણા ભારતમાં લગભગ સાપોની પ્રજાતિ કેટલી તમને તો ખ્યાલ નહીં હોય કોઈને, આ નોલેજ ભણવામાં આવતું નથી. આપણા ભારતમાં લગભગ ત્રણ હજાર પ્રજાતિ છે સાપોની.
થોડું નજીકથી હશો ને તો અવાજ આવે.
કેટલી? ત્રણ હજાર સાપોની પ્રજાતિ છે. એમાં લગભગ બસો અઢીસો જેવા સાપ એવા ઝેરી છે, બીજા બધા બિનઝેરી. એમાં આપણા ગુજરાતની અંદર લગભગ ત્રેવીસથી ચોવીસ પ્રજાતિ છે સાપોની, અલગ અલગ બધી. એમાં ચાર પાંચ સાપ એવા બહુ ઝેરી છે, બરાબર.
આ બિનઝેરી છે, ચિંતા કરશો નહીં.
આ ધામણ સાપ, આ ધામણ સાપ આપણે નહીં કહેતા ધામણ બહુ, આના ઝડપ કહેવાય, લોકો ઘણી જગ્યાએ ઝડપ કહેતા હોય. આ દુનિયાનો ફાસ્ટ સાપ છે, દોડવામાં બહુ દોડે. આ બિનઝેરી હોય, આ આના કરડવાથી કશું થાય નહીં, પણ એના હાથ ઉપર ઇન્ફેક્શન થાય એટલે હાથથી આપણે હાથ ધોઈ દેવાના. ઘરે હોય તો કોઈ બિનઝેરી ઝેરી સાપ કરડે તો બે નિશાન પડશે તમારા હાથો ઉપર, જેમ કોકડી મારી હોય ને એવી બે નિશાન પડશે. અને બિનઝેરી સાપ કરડવાથી તમારે કાકર પડશે, એમ કાકર નિશાન પગમાં કે હાથે બંને જગ્યાએ. અને સાપ કરડે તો શું કરો તમે? તાત્કાલિક, હા, તાત્કાલિક હોસ્પિટલ પહોંચી જવાનું. કોઈ ભુવા ફુકાડામાં પડવાનું નહીં કે ચલો મહારાજ આ મહારાજ બચાવી લેશી કે આ મહારાજ બચાવી લેશી, કોઈના મહારાજ પાસે જવાનું નહીં. ભગવાનને પ્રાર્થના કરીને સીધા દવાખાને, પપ્પા ચલો મને દવાખાને લઈ જાઓ, બરાબર. અને આવા સાપ કદાચ ઘરમાં તમારે આવી જાય તો શું કરો તમે? તમારી પાસે કોઈ ઉપાય ના હોય, કોઈ પકડવાળા કોઈનો નંબર ના હોય તો તમે તાત્કાલિક શું કરો બેટા? તો તમારે છે ને પપ્પા હોય કે કોઈ ભાઈ હોય મોટા, તો એમને કહેવાનું પપ્પા તમે એક કામ કરો, પાઇપ લાવો, પાંચ ફૂટની એવી પાઇપ લાવવાની.
થોડું ક્લોઝ આવો.
અને સાપ આવ્યો હોય, પાઇપ હોય ને પાઇપ આપણે લાંબી ઘરમાં પેલી મોટી ના પાઇપ, એવી પાઇપ લાવવાની.
પાઇપ હોય ને,
પપ્પાને ભાઈને કહેવાનું કે ભાઈ તમે પાઇપ લાવો અને પાઇપના આગળ બૂચ માર દો એક, અને એક ભાગ ખુલ્લો રાખો અને એની આગળ તમે મૂકો એટલે એ પાઇપમાં સરકી જશે ને એટલે એને પકડી સરળ સરળતા પડશે અને એને પાછળથી બૂચ મારી અને પછી એ પાઇપ તમે ગમે ત્યાં મૂકી શકો. અને અત્યારે ચોમાસું છે, હા હા, એટલે જંગલમાં જતો રહે.
ખ્યાલ આવે? પછી પાઇપ બહાર મૂકી અને એક બાજુનો બૂચ ખોલી દેવાનો, એટલે પછી અંદરથી જતો રહે. પછી પાઇપ લઈને પાછું આવતું રહેવાનું.
અને આ ધામણ સાપ, બધા સાપ ઝેરી હોતા નહીં, કાળા કાળો સાપ આવે ને એ ઝેરી, અને એક બીજો કાળો એ કોમન કરે. તમે ગૂગલ ઉપર મોબાઈલ જોતા હોય તો ગૂગલ ઉપર સર્ચ મારજો common krait, Indian rat snake, આ બધા સાપ આવે, બિનઝેરી સાપ બધા. એ સાપ ઝેરી હોય. કાળો ટપકી વાળો આવે ને એ ઝેરી આવે, પછી એક બીજો કાળો આવે એ પણ ઝેરી હોય. એટલે આવા સાપોને ધ્યાન રાખો. કાળો સાપ નોમય ઝેરી, આ બીજા સાપ આવે ને એ બધા બિનઝેરી. જે દિવાલો ઉપર ચડે એ ખરચીતરું, એ પણ ઝેરી, એ બિનઝેરી આવે, એ સાપ બિનઝેરી. આ પણ એકદમ બિનઝેરી આવે.
પણ ઇન્ફેક્શન વધારે કરે ને પછી ખર્ચીતું હોય ને કરે તો ઇન્ફેક્શન વધારે થાય.
હા, ઇન્ફેક્શન વધારે કરે. હા, એટલે એનાથી સાબુથી હાથ ધોઈ દેવાના, કોઈ પણ હોય સાબુથી હાથ ધોઈ દેવાના.
અને પૂંછડીનો બતાવજો, પૂંછડીનો ભાગ.
હા, એટલે ભાઈ એને વાગેલું છે પૂંછડીના ભાગે
પૂંછડીના ભાગે એને વાગેલું છે.
પણ રેક્ટલ આવે ને પેલો પેલો વગાડે.
હા હા હા, એ રેટલ સ્નેક.
હા.
એ આપણે અહીંયા નથી, એ આપણે રણ પ્રદેશમાં વધારે જોવા મળે.
હા. ખંજરી વગાડે, ખંજરી વગાડે એવો સાપ આવે.
જો ખંજરી વગાડે, એ રણમાં બેસી જાય અંદર આખો અને એની પૂંછડી બહાર રાખે અને ભૂડું આમ રણમાં આમ દબાઈ નાખે અને પછી જેવો રેટલ સ્નેક આમ પૂંછડી પટપટાવે ને એટલે કોક ચકલી આમ એનામનો કંઈક છે ખોરાક મારો, એ જેવો ત્યાં ખાવા જાય ને એટલે રેટલ સ્નેક ફટ દઈને પકડી લે.
અરે વાહ, સરસ, મને ખબર છે.
હા હા,
જીઓગ્રાફી જુઓ.
અરે વાહ ભાઈ.
જીઓગ્રાફી જોતા હોય છોકરાઓ.
એમની પોતાની પણ યુટ્યુબ ચેનલ છે અને એમાં બધા.
મારી ચેનલ છે, તેમાં પણ સારું એવું નોલેજ.